Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran 10 ganit, એની અંદર ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. આ ચેપ્ટરની અંદર આપણને કોષ્ટક આપેલું છે કે જેની અંદરથી આપણને sine theta, cos theta, tan theta એની અલગ અલગ કિંમતો મળે છે. તો એ દરેકે દરેક કિંમતોને આપણે યાદ કેવી રીતના રાખવી, આખું કોષ્ટક મોઢે કેવી રીતના આપણે બનાવી શકીએ એ આપણા આજના વિડીયોની અંદર જોઈશું. તમને આખે આખું કોષ્ટક કમ્પ્લીટ આવડી જશે એ હું તમને ગેરંટીથી કહું છું. નાનામાં નાની કિંમત પણ તમારે યાદ નહીં રાખવી પડે. વિડીયોમાં અંત સુધી બને રહેજો. આખું જ કોષ્ટક તમને આજનો વીડિયો જોયા પછી કમ્પ્લીટ મોઢે યાદ રહી જશે. તમે જાતે જ 2 મિનિટની અંદર આખું કોષ્ટક બનાવી શકશો, ગેરંટીથી કહું છું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણી પાસે કઈ કઈ કિંમતો આવે? એક તો sine, cos, tan, cosec, sec અને કોટ. અને એની અંદર થીટા કેટલો હોય તો કે 0, 30, 45, 60 અને 90. ઓકે, તો આની અંદર સ્ટાર્ટ ક્યાંથી કરવાનું? સાઇન થીટાથી. હંમેશા આપણે સૌપ્રથમ તો એ જ યાદ રાખવાનું કે જો સાઇન થીટાની કિંમત યાદ રહી જાય તો દરેકે દરેક બાકીની કિંમતો તમે જાતે લખી શકશો. હવે સાઇન થીટાની કિંમત કેવી રીતના યાદ રાખવી તો એના માટે પણ આપણી પાસે ટ્રીક છે. ધ્યાનથી જોઈ લો, અહીંયા આગળ 0 થી 90 સુધી જાય છે. ટોટલ કેટલા થીટા છે? 1, 2, 3, 4 અને 5. તો 5 વખત આપણે 0 થી સંખ્યા લખવાનું સ્ટાર્ટ કરીએ તો 5 વખત હશે એટલે 0, 1, 2, 3 અને 4 થઈ ગઈ 5 સંખ્યાઓ. એક કામ કરો, દરેકના 4 4 વડે ભાગી દો. આના 4 વડે ભાગી દીધી, 4 વડે દરેકને આપણે શું કરી દીધી? 4 વડે ભાગી દીધી. હવે દરેકે દરેકનું વર્ગમૂળ લઈ લઈએ તો વર્ગમૂળ લઈ લીધું દરેકનું. ચલો આ વર્ગમૂળ. ઓકે, હવે આનો જે જવાબ આવે દરેકે દરેક સાઇન થીટાની કિંમત 0 ભાગ્યા 4 એટલે શું થાય? 0, અને વર્ગમૂળમાં 0 મતલબ 0. પછી 1 ભાગ્યા 4 તો 1નું વર્ગમૂળ 1 અને નીચે 4નું વર્ગમૂળ એટલે 2. દરેકને ખબર હોવી જોઈએ કે જો વર્ગમૂળ ગુણાકાર અને ભાગાકારની અંદર હોય તો બંનેના ઉપર નીચે અલગ અલગ આજુબાજુ પણ કરી શકાય. 2 વર્ગમૂળમાં 4 હોય તો આપણે વર્ગમૂળમાં 2 ગુણ્યા 2 લખી શકાય, પણ જો વર્ગમૂળમાં 4 પ્લસ 4 હોય તો વર્ગમૂળમાં 4 પ્લસ વર્ગમૂળમાં 4 ના લખાય. ઓકે, અહીંયા આવીએ તો 2 ભાગ્યા 4 આપણે શું લખી શકીએ? છેદ ઉડાડી એટલે 1 ભાગ્યા 2 વધે, તો ઉપર 1નું વર્ગમૂળ શું થશે? 1 અને નીચે 2નું વર્ગમૂળ થશે વર્ગમૂળમાં 2. વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 તો નીચે જે 4 રહ્યો એનું વર્ગમૂળ તો 2 થઈ જશે, પણ વર્ગમૂળમાં 3 જે ઉપર રહ્યા એ એમના એમ રહેશે. ઉપર નીચેથી 4 4 કટ થઈ જશે અને 4 ભાગ્યા 4 એટલે 1 મળે, તો વર્ગમૂળમાં 1 એટલે આપણને એનો જવાબ શું મળે? 1 જ મળે. તો આ દરેકે દરેક કિંમતો આપણને કોની મળી ગઈ? સાઇન થીટાની. અને જો આ કિંમતો આવી રીતના ના યાદ રાખવી હોય અને ડાયરેક્ટ યાદ રાખવી હોય તો કેવી રીતના? તો સૌપ્રથમ આપણે યાદ રાખવાનું કે સાઇન થીટા જે રહ્યો એ 0 થી 1 તરફ જશે, 0 થી 1 તરફ જશે. હવે 0 અને 1ની કમ્પ્લીટ વચ્ચોવચ્ચ શું આવે? તો કે 1 ભાગ્યા 2 મતલબ અડધો. તો સાઇન 30ની કિંમત કેટલી થશે? 1 ભાગ્યા 2 થશે. હવે એના પછી જે 1 ભાગ્યા 2 હતો એની અંદર આપણે વર્ગમૂળ એડ કરી દઈએ તો 1 ભાગ્યા વર્ગમૂળમાં 2. હવે જે વર્ગમૂળમાં 2 હતો એમાંથી 2 અલગ નીકળી જશે અને વર્ગમૂળમાં 2 પછી હવે વર્ગમૂળમાં 3. ઓકે, આવી રીતના કિંમત યાદ રાખવી હોય તો આવી રીતના, નહીં તો ડાયરેક્ટલી આપણને યાદ રાખ્યા વગર આ કોષ્ટક ઉપરથી આપણને શું મળી જાય? એની કિંમત મળી જાય. આ કિંમતો તમને ખબર પડી કે 0 થી 4 સુધી લખવાનું, દરેકને 4 વડે ભાગવાનું, બધાનું વર્ગમૂળ લઈ લેવાનું, એટલે આપણને સાઇન થીટાની કિંમત મળી જશે. ઓકે, હવે સાઇન થીટાની કિંમત મળી ગઈ તમે જોઈ લો, પહેલા નંબરની અંદર 0, તો સાઇન 0ની કિંમત 0, પછી 1 ભાગ્યા 2 મતલબ સાઇન 30ની કિંમત 1 ભાગ્યા 2, 1 ભાગ્યા વર્ગમૂળ 2, વર્ગમૂળ 3 ભાગ્યા 2 અને 1. કમ્પ્લીટ દરેકે દરેક કિંમત મળી ગઈ. હવે કોસ થીટા ઉપર આવવાનું. કોસ થીટાની કિંમત કેવી રીતના શોધવાની? કશું નહીં, જેમ સાઇન થીટાની કિંમત સીધી લખી એમની એમ ઊંધી લખવાની સ્ટાર્ટ કરવાની. તો કોસ 0, જો કોસ સાઇન 90 એ કોસ 0, મતલબ આને આમ સીધી લખી એના ઊંધી લખવાની, ઉલટી લખવાની. અહીંયા છેલ્લી કિંમત 1 તો આની પહેલી કિંમત 1, છેલ્લાથી બીજી વર્ગમૂળ 3 ભાગ્યા 2 તો આની બીજી કિંમત વર્ગમૂળ 3 ભાગ્યા 2, પછી 1 ભાગ્યા વર્ગમૂળમાં 2, પછી 1 ભાગ્યા 2 અને 0. જો તમારે યાદ રાખવી હોય તો તમે યાદ પણ રાખી શકો, પણ યાદ ના રહેતું હોય તો ડાયરેક્ટલી આપણે આવી રીતના કોષ્ટક બનાવી દેવાનું. કમ્પ્લીટ. હવે ટેન થીટાની કિંમત માટે શું કરવાનું? હવે દરેકને ખબર છે કે ટેન થીટા બરાબર શું થાય? ટેન થીટા બરાબર તો કે સાઇન થીટા ભાગ્યા કોસ થીટા, સાઇન થીટા ભાગ્યા કોસ થીટા. તો અહીંયા આગળ સાઇન થીટા એના ભાગ્યા કોસ થીટા 0 ભાગ્યા 1, 0 ભાગ્યા 1 એટલે જવાબ શું મળે? 0 જ મળે. હવે 1 ભાગ્યા 2 ભાગ્યા વર્ગમૂળ 3 ભાગ્યા 2, આનું સોલ્યુશન કેવી રીતના કરવાનું? 1 ભાગ્યા 2 ભાગ્યા વર્ગમૂળ 3 ભાગ્યા 2, મતલબ આ અંશ, આ છેદ અને બંનેમાં બે બે નીચે આપેલા છે તો બંને શું થઈ જાય? કટ થઈ જાય. તો ઉપર વધશે 1, નીચે વધશે વર્ગમૂળમાં 3. તો આનો જવાબ શું આવશે? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. કમ્પ્લીટ આટલા સુધી. હવે અહીંયા પણ વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 2 આખું કટ થઈ જશે તો શું વધશે? 1 વધશે. અથવા તો શું કહી શકાય? 1 ભાગ્યા વર્ગમૂળ 2 ભાગ્યા 1 ભાગ્યા વર્ગમૂળ 2, તો કેવું થઈ ગયું? 3 ભાગ્યા 3, મતલબ 3 3 કટ થઈ જાય. અહીંયા પણ 1 ભાગ્યા વર્ગમૂળ 2, 1 ભાગ્યા વર્ગમૂળ 2 કટ થઈ જશે તો શું વધશે? કશું નહીં, મતલબ 1 વધશે. હવે અહીંયાથી વર્ગમૂળ 3 ભાગ્યા 2 એના આખાના ભાગ્યા 1 ભાગ્યા 2, તો શું થશે? અહીંયાથી 2 2 કટ થઈ જશે એટલે ઉપર વધશે વર્ગમૂળ 3, નીચે વધશે 1, તો વર્ગમૂળ 3 ભાગ્યા 1 મતલબ વર્ગમૂળમાં 3. હવે અહીંયા આગળ 1 ભાગ્યા 0, 1 ભાગ્યા 0, જો છેદમાં 0 આવે તો એનું આપણને કોઈ પદ મળે નહીં, મતલબ એના આપણે શું કહી શકાય? ઇન્ફાઇનાઇટ કહી શકાય. અથવા તો આપણે અવ્યાખ્યાયિત લખવું હોય તો અવ્યાખ્યાયિત, ઇન્ફાઇનાઇટ લખવું હોય તો ઇન્ફાઇનાઇટ, આપણે ખાલી ડેશ કરી દેવું હોય તો પણ ડેશ કરી દેવાનો. ઓકે, હવે યાદ રાખવાનું, જો અહીંયા છેલ્લો ડેશ, અહીંયા પહેલો ડેશ અને અહીંયા આગળ ફરીથી એક વખત છેલ્લો ડેશ અને અહીંયા આગળ પહેલો ડેશ. ઓકે, આવી રીતના યાદ રાખવાનું. સાઇન, કોસ, ટેન, સાઇનનો વ્યસ્ત કોસેક, કોસનો વ્યસ્ત સેક, ટેનનો વ્યસ્ત કોટ. અહીંયા છેલ્લો ઇન્ફાઇનાઇટ, અહીંયા પહેલો ઇન્ફાઇનાઇટ, અહીંયા છેલ્લો ઇન્ફાઇનાઇટ, અહીંયા પહેલો ઇન્ફાઇનાઇટ. કેવી રીતના થશે એ પણ આપણે સમજીએ. કોસેક એટલે શું થશે? તો કે કોસેક મતલબ સાઇન થીટાનો વ્યસ્ત. સાઇન થીટા શું? 0. તો સાઇન થીટાનો વ્યસ્ત 0 ને આપણે કેવી રીતના લખી શકાય? 0 અને નીચે લખી શકાય 1. હવે એનું ઉલટું, હવે આનું ઉલટું કરો, મતલબ 1 ઉપર જતો રહેશે અને 0 નીચે જતો રહેશે. હવે 1 ભાગ્યા 0, જો છેદમાં 0 આવે તો એ કેવું થઈ જાય? અવ્યાખ્યાયિત થઈ જાય. તો કોસેક 0 અવ્યાખ્યાયિત થશે. પછી બીજા નંબરની અંદર કોસેક 30ની કિંમત જોઈએ તો સાઇન 30ની કિંમત કેટલી? 1 ભાગ્યા 2. 1 ભાગ્યા 2 નું ઉલટું, 2 ઉપર 1 નીચે, મતલબ 2 ભાગ્યા 1, મતલબ આપણે એને શું લખી શકાય? તો કે 2 ભાગ્યા 1 મતલબ 2 લખી શકાય. નંબર 3, 1 ભાગ્યા વર્ગમૂળમાં 2, એનું ઉલટું એટલે વર્ગમૂળમાં 2 ભાગ્યા 1, તો વર્ગમૂળમાં 2, નીચે 1 ના લખીએ તો ચાલે. હવે કોસેક 60, તો સાઇન 60 જોઈએ. સાઇન 60 કેટલી? વર્ગમૂળમાં 3 ભાગ્યા 2, તો એનું ઉલટું કરી દઈએ તો 2 ઉપર અને વર્ગમૂળમાં 3 નીચે, તો 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 કમ્પ્લીટ. હવે કોસેક 90, કોસેક 90 એટલે સાઇન 90ની કિંમત જોઈએ. સાઇન 90ની કિંમત જો 1 હોય તો એનું વ્યસ્ત કેટલું થાય? 1 ભાગ્યા 1, એનું વ્યસ્ત એ જ થવાનું, 1 ભાગ્યા 1 મતલબ આપણને 1 જ મળવાનું છે. ઓકે, હવે સેક થીટાની કિંમત તમે આના ઉપરથી જાતે બનાવો અને જો ના બને તો વિડીયોમાં પાછા આવો. કોસનું વ્યસ્ત એટલે સેક, કોસ 0 કેટલો છે? 1, અને 1નો વ્યસ્ત કેટલો થાય? 1 જ થાય. હવે કોસ 30 એ કેટલો છે? વર્ગમૂળ 3 ભાગ્યા 2, તો સેક 30 કેટલો થાય? એના કરતા ઉલટું, વર્ગમૂળ 3 ભાગ્યા 2, તો એનું ઉલટું 2 ભાગ્યા વર્ગમૂળમાં 3, અંશમાં છેદ આવી જાય અને છેદમાં અંશ આવી જાય. હવે કોસ અને સેક તમે જાતે કરો. 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 એટલે વર્ગમૂળમાં 2 ભાગ્યા 1 મતલબ વર્ગમૂળમાં 2, 1 ભાગ્યા 2 મતલબ 2 ભાગ્યા 1 મતલબ 2. હવે કોટ કેવી રીતના આવશે? આની પણ કિંમત તમે જોઈ લો. આ કોસ 90, કોસ 90 ની કિંમત 0 તો કોટ સોરી સેક 90 ની કિંમત કેટલી આવે? જો આના 0 એટલે 0 ભાગ્યા 1 લખી શકાય. આનું ઉલટું કરીએ તો 1 ઉપર જતો રહે, 0 નીચે આવી જાય, અને જો છેદમાં 0 આવે મતલબ એ અવ્યાખ્યાયિત થઈ જાય, તો આ રહ્યો અવ્યાખ્યાયિત કમ્પ્લીટ. હવે કોટની કિંમત જોઈએ. કોટ અને ટેન બંને એકબીજાના વ્યસ્ત છે, તો જો ટેન 0 ની કિંમત 0 હોય, 0 મતલબ 0 ભાગ્યા 1 આપણે લખી શકાય, તો એનો વ્યસ્ત કેટલો થશે? 1 ભાગ્યા 0, મતલબ એના આપણે જો છેદમાં 0 આવે તો એ અવ્યાખ્યાયિત થઈ જાય, તો આપણે ડેશ કરી દીધું. હવે એના પછી ટેન એની કિંમત જોઈએ 30ની, 1 ભાગ્યા વર્ગમૂળ 3, તો આ શું થશે? વર્ગમૂળ 3 ભાગ્યા 1 મતલબ વર્ગમૂળમાં 3. આ 1 તો 1નો વ્યસ્ત 1 જ થવાનો. 1નો વ્યસ્ત 1 કેવી રીતના? 1ના આપણે કેવી રીતના લખીએ? 1 લખીએ, નીચે કશું નહીં, મતલબ એના પણ આપણે છેદમાં 1 લખી શકાય. હવે બંનેનો વ્યસ્ત 1 1 શું થઈ જાય? ચેન્જ થઈ જાય. હવે 1 ભાગ્યા 1 મતલબ આપણે એના 1 જ લખી શકાય. ઓકે, તો એની કિંમત કેટલી મળશે? 1. હવે 1 ભાગ્યા 2 નું વિરોધી શું થશે? કે 2 ભાગ્યા 1 મતલબ 2, અને 0 નું વિરોધી, સોરી ક્યાં ગયું અહીંયા આગળ ટેન, ઇન્ફાઇનાઇટ નું વિરોધી. હવે આનો વિરોધી શું થાય? ઇન્ફાઇનાઇટ મતલબ આપણે ક્યારે ઇન્ફાઇનાઇટ લખતા હતા? કે જ્યારે આપણી પાસે 1 ભાગ્યા 0 આવે તો એના આપણે શું લખતા હતા? ઇન્ફાઇનાઇટ, અવ્યાખ્યાયિત લખતા હતા. હવે આનું વ્યસ્ત કરીશું તો 0 ઉપર જતો રહેશે, 1 નીચે આવી જશે. 0 ભાગ્યા 1 મતલબ તો કે 0. તો કોટ 90 ની કિંમત આપણને કેટલી મળી ગઈ અહીંયાથી? 0. તો આખું જ ટેબલ અહીંયા આગળ કમ્પ્લીટ આપણને ખબર પડી ગઈ કે sine, cos, tan, cosec, sec અને કોટ 6 6 ની કિંમતો કેવી રીતના બનાવી અને કેવી રીતના યાદ રાખવી. ઓકે, હવે તમારે બધે બધી કિંમતો યાદ રહી શકશે નહીં, જેને યાદ રહી જાય એના માટે કોઈ વાંધો નથી, પણ જો ના રહે તો એના માટે આપણે શું કરવાનું? સાઇન અને કોસની કિંમતો યાદ રાખી દેવાની અને ટેન આપણને ઓટોમેટિક ખબર પડી જશે. સાઇન થીટાની કિંમત યાદ રહી ગઈ તો કોસની પણ ઓટોમેટિક યાદ રહી જશે. કેવી રીતના? સાઇન 0 થી 1 તરફ જશે, કોસ એ 1 થી 0 તરફ જશે. 0 પછી 1 ભાગ્યા 2, જે નીચે 2 રહે એના વર્ગમૂળમાં લાવી દઈએ તો 1 ભાગ્યા વર્ગમૂળમાં 2, વર્ગમૂળ 2 પછી આવે વર્ગમૂળ 3 અને 2 ના એઝ it is, તો વર્ગમૂળ 3 ભાગ્યા 2 અને છેલ્લા 1. ઓકે, જો આ કિંમત પણ યાદ ના રહે તો આપણે આ રહી જે હિન્ટ રહી એનો ઉપયોગ કરી દેવાનો. અને બોર્ડની એક્ઝામની અંદર છેલ્લું જે સપ્લિમેન્ટરીનું છેલ્લું પેજ હોય, રફ પેજ, એની અંદર આપણે શું કરવાનું? આખું કોષ્ટક પહેલા નંબરની અંદર બનાવી દેવાનું. ઓકે, પેપર હાથમાં આવે એ પહેલા આપણે બોર્ડની એક્ઝામની અંદર જે સપ્લિમેન્ટરી આવે એના છેલ્લા પેજમાં, રફ પેજમાં શું કરી દેવાનું? આખું કોષ્ટક બનાવી દેવાનું. જે આખું કોષ્ટક તમે બનાવી દેશો એટલે તમારે બીજી વખત કશું જોવાની જરૂર પડશે નહીં. આવો કોઈ પણ દાખલો છે એટલે તમે સીધું જોઈ શકશો કે ટેન 60, તો કે આ ટેન અને આ 60, તો ટેન 60ની કિંમત આપણને કેટલી મળશે? વર્ગમૂળમાં 3. ઓકે, તમે એકદમ સરળતાથી શું કરી શકશો? દાખલો ગણી શકશો. અથવા તો એમસીક્યુ છે કે કોસ સ્ક્વેર 30 આપણને કીધું હોય, કોસ સ્ક્વેર 30, કોસ 30 વર્ગમૂળ 3 ભાગ્યા 2, તો કોસ સ્ક્વેર 30 તો કે 3 ભાગ્યા 4, તમને સરળતાથી ખબર પડી જશે. ઓકે, તો આજના વિડીયોમાં અહીંયા સુધી. તમને આશા રાખું છું કે આખું કોષ્ટક કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. કોઈ નાના પોઈન્ટમાં ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનું આપણે સોલ્યુશન નીકાળી દઈશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.